મિત્રો, ગાંધીનગરના દેહગામ તાલુકાના બહિયલ ગામની અંદર જે ઘટના બની છે, હિન્દુ અને મુસ્લિમ સમાજ વચ્ચે જે અથડામણ થઈ છે બે જૂથો વચ્ચે, એના અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે વિચાર કરો કે હિન્દુ સમાજના લોકો માતાજીના ગરબા ગાઈ રહ્યા હોય અને અચાનક જ મુસ્લિમ સમાજના લોકો આવીને પથ્થરમારો કરે તો કેવી ઘટના બને. એના સિવાય મિત્રો, મુસ્લિમ સમાજના લોકોએ આ ગામની અમુક અમુક દુકાનો પણ સળગાવી અને ઘણી બધી ગાડીઓ ઉપર પથ્થરમારો કરીને ગાડીઓના કાચ પણ ફોડી નાખ્યા. આ ઘટનાની મિત્રો પોલીસને જાણ થતાં આ ગામની અંદર પોલીસ અને મિત્રો ફાયર બ્રિગેડની ટીમ આવી ત્યારે મિત્રો ફાયર બ્રિગેડ ઉપર અને પોલીસની ગાડી ઉપર પણ હુમલો કર્યો, પોલીસની ગાડીના પણ કાચ તોડી નાખ્યા. તમે વિચાર કરો કે મુસ્લિમ સમાજના લોકોએ આ પોલીસની ગાડી ઉપર પણ પથ્થરમારો કર્યો. એના સિવાય મિત્રો, અત્યારે હાલ મળતી માહિતી મુજબ સૌથી મોટા એ સમાચાર મળી રહ્યા છે કે આ ગામની અંદર મુસ્લિમ સમાજના લોકો 90% રહે છે અને ફક્ત અને ફક્ત 10% લોકો જ હિન્દુ સમાજના છે. અને આ ગામની અંદર વારંવાર બંને જૂથો વચ્ચે અથડામણ થતી હોય છે. પણ મિત્રો, આ વખતે જે ઘટના બની છે એ બહુ ભયાનક ઘટના બની છે, કારણ કે વારંવાર તો ખાલી જૂથો વચ્ચે અથડામણ થતી હતી, પણ અત્યારે તો મળતી માહિતી મુજબ જે સમાચાર મળ્યા છે કે માના ભક્તો માતાજીના ગરબા રમી રહ્યા હતા. અને મિત્રો, તમે વિચાર કરો કે કેટલા ભાવથી માતાજીના ભક્તો માના ગરબા રમતા હોય છે અને અચાનક જ મિત્રો જે માતાજીની પવિત્ર જગ્યા છે તે જગ્યા ઉપર આવી ઘટના બને તો મિત્રો તે જગ્યાની હાલત કેવી બને, શું ઘટના બને. અત્યારે હાલ તો મિત્રો આ ગામમાં પોલીસની ફૂલ સેફટી રાખવામાં આવી છે. હવે તો મામલો શાંત પડી ગયો છે. પણ મિત્રો, ઘણા બધા લોકો એવો સવાલ ઉઠાવી રહ્યા છે કે આપણા દેશની અંદર વારંવાર દિવસે ને દિવસે મુસ્લિમ અને હિન્દુ સમાજના વિવાદો ચાલતા હોય છે અને ઘણા બધા લોકો તો એવું પણ કહી રહ્યા છે કે આ મુસ્લિમ સમાજના લોકો હિન્દુ સમાજના લોકોને હેરાન પણ કરતા હોય છે. હમણાં મિત્રો અમદાવાદ સેવન ડે સ્કૂલની અંદર જે ઘટના બની હતી એને લઈને પણ ઘણા બધા લોકો ગુસ્સે થયા હતા, કારણ કે એક હિન્દુ સમાજના છોકરાને મુસ્લિમ સમાજના છોકરાએ છરી મારીને તેની ઘટના સ્થળે હત્યા કરી હતી. અત્યારે હાલ મિત્રો ગાંધીનગરના દેહગામ તાલુકાના ગામની અંદરથી આ ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આ સમાચાર મળ્યા છે. મળીએ એક નવા વિડીયો સાથે.